નમસ્તે મિત્રો, અમરેલીથી સરસ એવો બીટા એચસીજીનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. પહેલાં જ પ્રયત્નમાં અશક્ય શક્ય બન્યું છે. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબીમાં જ્યારે આ અમરેલીનો કેસ પોઝિટિવ આવ્યો ત્યારે તમે શું લખીને મોકલ્યું? ખૂબ ખૂબ આભાર મધુદીપ હોસ્પિટલ સર, મેડમ તેમજ તમામ નર્સિંગ સ્ટાફ. કોઈ શબ્દ નથી મળતા આપનો આભાર વ્યક્ત કરવા માટે. અમારો પહેલો પડાવ તો અમે પાર કરી ચૂક્યા છીએ આપના સાથ સહકાર સાથે. અમે જે પણ આ બધા તત્વો છે પાસે પ્રાર્થના કે દુઆ કે આપના દ્વારા અમારે જેમ અનેક દંપતીને પણ સંતાન પ્રાપ્તિ થાય અને આપના દ્વારા થતી થતી સારવારમાં 100% સફળતા પ્રાપ્ત થાય તેવી દુઆ અને પ્રાર્થના. Thank you so much. મિત્રો, પહેલાં જ પ્રયત્નમાં અશક્ય શક્ય બન્યું. ઉપરાંત આટલા સરસ એમને અમને શબ્દ લખીને મોકલ્યા છે. MADHUDEEP IVF test tube baby hospital વતી ડૉક્ટર ગૌરવ ચાવડા, ડૉક્ટર અલ્પા ચાવડા, બધા જ અમારા ગાયનેકોલોજિસ્ટ, અમારા મેડિકલ ઓફિસર, અમારા લેબ ટેકનિશિયન, એમ્બ્રિયોલોજિસ્ટ અને સમગ્ર અમારો સિનિયર સ્ટાફ વતી બેન અને એમના હસબન્ડનો ખૂબ ખૂબ આભાર અમે માનીએ છીએ. અને ખાસ આ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે કોઈને પણ આવી તકલીફ હોય તો આજે સંપર્ક કરી શકે છે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, મિલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે 91062 21013. અગાઉથી એપોઇન્ટમેન્ટ લેવાથી અમે સોમથી શનિ સવારે 11:30થી 2:30 રેગ્યુલર મળતા હોઈએ છીએ. આપને સફળતા મળે એ પણ વિશ્વના સૌથી ઓછા દરે ટેસ્ટ ટ્યુબ બેબી કે આઈવીએફ દ્વારા, એ જ અમારો મેઇન હેતુ છે. ખૂબ ખૂબ આભાર.